આ સમગ્ર કાર્યક્રમ ખૂબ પ્રેરણાદાયી રહ્યો છે અને બાળકોનો જે ઉત્સાહ જોયો, ખાસ કરીને અત્યારે જે કલ્ચર છે એમાં જે ભારતીય સંસ્કૃતિ, આધ્યાત્મિકતા સાથે શિક્ષણની વાત જે છે અને શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠ પણ દરેક શાળામાં થવા જોઈએ તે બાબતની જે બાબત મૂકી અને વાલીઓને પણ જે બાબતે એમણે સમજ આપી અને કેટલીક મહત્ત્વની ટિપ્સ આપી તે ખરેખર ખૂબ આવકારવા લાયક હતી. તે રીતે જોવા જઈએ તો ખૂબ સુંદર કાર્યક્રમ છે. શાળાને ખૂબ અભિનંદન.
મારું નામ મનોજ દીક્ષિત છે. મુક્ત પુષ્પાંજલિ સ્કૂલ, વંદે માતરમ રોડ, ગોતાનો ડાયરેક્ટર છું. અમારી સ્કૂલ 2000થી ચાલુ થઈ હતી. અત્યારે 25 વર્ષ પૂર્ણ થયા છે, એટલે રંગત 2024 નામનો પ્રોગ્રામ કર્યો છે. અંદાજિત 400 જેવા બાળકોએ આમાં અલગ અલગ પરફોર્મન્સ આપવાના છે. અતિથિ વિશેષ તરીકે અમદાવાદ ગ્રામ્ય વિસ્તારના ડીઈઓ સાહેબ રોહિતભાઈ ચૌધરી અને તારક મહેતાની ટીમના સુંદરભાઈ ઉર્ફે મયુરભાઈ વાકાણી અને પ્રસંગમાં ઉપસ્થિત રહેવાના છે અને એમની હાજરી વિદ્યાર્થીઓને ખૂબ જ આનંદદાયક રહેશે.
My dear બાળકો, આજે આ સરસ મજાની સાંજ છે. મુક્ત પુષ્પાંજલિ સંસ્થા દ્વારા એક સરસ મજાના એન્યુઅલ ફંક્શનનું આયોજન થયું છે અને બાળકોએ ખૂબ જ ઉત્સાહની સાથે આ ઇવેન્ટમાં ભાગ લીધો છે. જે રીતે આ ઇવેન્ટનું આયોજન થયું છે એ જોતાં લાગે કે બાળકોની સાથે સાથે જે ટ્રસ્ટી મંડળ છે, જેટલા પણ શિક્ષકો છે અને જેટલા પણ આયોજકો છે, એ સૌનો એટલો જ ઉત્સાહ છે અને સૌ સાથે મળીને આ ઉમિયાધામની જે પવિત્ર ધરાઓ ઉપર સરસ મજાનું જે આયોજન કર્યું છે, ખરેખર વખાણવા લાયક છે. જ્યારે આવા એક એન્યુઅલ ફંક્શનની વાત કરવામાં આવે ત્યારે કહેવું જ જોઈએ કે કોઈ પણ બાળકનો સર્વાંગી વિકાસ જ્યારે થતો હોય તો એની શરૂઆતમાં આ પ્રકારના એન્યુઅલ ફંક્શન્સ છે. જ્યારે બાળકને 360 ડિગ્રી વિકાસ કરવાનો હોય છે, માત્ર ભણતર એ તો એક પાસું છે. જીવનમાં 999 વિદ્યા છે, એમાંની ભણતર એક વિદ્યા છે, ત્યારે બાકીની જે 998 વિદ્યાઓ શીખવાની છે જીવન જીવવા માટેની, એના માટેનું સ્થળ કહો કે સ્થાન કહો, એ આ એક સ્ટેજ છે. અને સ્ટેજ જ્યારે બાળકની અંદર રહેલી જે સુષુપ્ત શક્તિઓ છે એ બધી શક્તિઓને જાગૃત કરે છે, તમામ નાડીઓને જાગૃત કરે છે. પરકાયા પ્રવેશ કેવી રીતે કરવું, કેરેક્ટરને કેવી રીતે જીવવું, જ્યારે બાળક અહીંયા પરફોર્મન્સ કરે છે ત્યારે જ એને ખબર પડી જાય કે હું એક સ્ટેજ ઉપર છું અને મારે પરફોર્મન્સ કરવાનું છે. આખું વિશ્વ, એને ખબર પડે છે કે આખું વિશ્વ એક સ્ટેજ છે અને જ્યારે મારે લોકો સાથે પરફોર્મ કરવાનું છે ત્યારે એક અભિનેતા બનીને મારે પરફોર્મ કરવાનું છે. આવી નાની નાની સમજ એના મગજમાં કેળવાતી જાય છે અને સમગ્ર જીવન માટેનો એક અભિગમ કેળવવા માટે આ પ્રકારના જે આયોજન છે એ મદદરૂપ થતા હોય છે.
મુક્ત પુષ્પાંજલિ વિદ્યાલયની અંદર 25 વર્ષ પૂર્ણ થયેથી તેઓએ આજે એન્યુઅલ ફંક્શનનું આયોજન અહીંયા સોલા ભાગવત ખાતે ઉમિયા ધામમાં રાખવામાં આવેલું છે. તેમાં ઉપસ્થિત રહેવાનું થયું. ખૂબ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. ખરેખર શાળા થકી વિદ્યાર્થીઓમાં માત્ર ને માત્ર વર્ગ કાર્ય નહીં, પરંતુ તેમનામાં રહેલી શક્તિઓ જે છે બહાર લાવવા માટે અને સાંસ્કૃતિક કાર્યક્રમો થકી પણ જો કોઈ બાળક આગળ વધી શકે તે માટે તેમનામાં ઉત્સાહ, આનંદ બી જળવાય અને સાથે સાથે કોઈ એક કરિયર પણ બનાવી શકે તેવા શુભ આશય સાથે વિદ્યાર્થીઓમાં ઉમંગ જળવાય તે હેતુથી આજે એક એન્યુઅલ ફંક્શનનું જે આયોજન કર્યું છે.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.